નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. પાડી વાછરડી ઉછેર માટે પંદર હજાર રૂપિયા સહાય જુઓ કોને મળશે. આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો. કૃત્રિમ બીજદાનથી જન્મેલ અને ત્રણથી છ માસ ઉંમરની પાડી અથવા વાછરડી ધરાવતા પશુપાલકો આ યોજનાનો લાભ મેળવી શકશે. આગળ જોઈએ, પાડી વાછરડીના વૈજ્ઞાનિક ઢબે ઉછેર માટેના અંદાજિત ખર્ચ રૂપિયા ત્રીસ હજાર પૈકી ખર્ચના પચાસ ટકાની મર્યાદામાં મહત્તમ રૂપિયા પંદર હજાર પ્રતિ પાડી વાછરડીની મર્યાદામાં કાફ સ્ટાર્ટર, સમતોલ દાણ અને મિનરલ મિક્સચર મળવાપાત્ર છે. તો પંદર હજાર રૂપિયા પચાસ ટકા સહાય છે મળવાપાત્ર છે. જે માટે યોજના અંતર્ગત મળવાપાત્ર સહાય ઉપરાંત થનાર ખર્ચ અરજદારે ભોગવવાનો રહેશે. તો યોજનામાં જે પંદર હજાર રૂપિયા મળે છે એ સિવાય જે વધારાનો ખર્ચ થાય એ અરજદારે ભોગવવાનો રહેશે. જે માટે યોજના અંતર્ગત મળવાપાત્ર સહાય ઉપરાંત વધારાનો ખર્ચ અરજદારે ભોગવવાનો રહેશે. આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન વિભાગમાં પાડી વાછરડી ઉછેર માટે સહાયની યોજના ઘટકમાં તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તો છેલ્લી તારીખ એકત્રીસ સાત છે. આઈ ખેડૂત ડોટ અહીંયા વેબસાઇટ આપેલી છે, એના ઉપર તમારે જવાનું છે. આપણે જે રીતે અગાઉ ફોર્મ ભરતા હતા એ રીતે જ. અને યોજનામાં તમે પશુપાલન વિભાગમાં જશો એટલે આ રીતે તમારી સ્ક્રીન ઉપર આવી જશે. તો ત્યાંથી દસ્તાવેજ લખેલું છે, ત્યાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એની પણ લિસ્ટ હશે એનું. યોજના વિશે વધારે માહિતી મેળવવી અથવા અરજી કરવી હોય તો ત્યાં તમે ટચ કરશો એટલે અરજી પણ કરી શકશો અને માહિતી પણ મેળવી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય મિત્રો સુધી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.